અરવલ્લી જિલ્લામાં લોકશાહીના અવસરમાં વધુમાં વધુ લોકો મતદાન કરી સહભાગી બને તે માટે મતદાન જાગૃતિ અભિયાન હાથ ધરાયું. ભિલોડા તાલુકામાં જિલ્લા ચૂંટણી અધિકારી શ્રીની ઉપસ્થિતિમાં પ્રેરણા હાઈસ્કૂલ ખાતે મહિલા મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો. લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત અરવલ્લી જિલ્લામાં તારીખ સાતમી મેના રોજ મતદાન થનાર છે, ત્યારે જિલ્લાના મતદારો વધુમાં વધુ મતદાન કરી લોકશાહીના પર્વમાં ઉમેળકાભેર સહભાગી થાય અને મુક્ત અને મતદાન કરી શકે તેવા સક્રિય પ્રયાસો અરવલ્લી જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર શ્રી પ્રશસ્તિ પારકીના માર્ગદર્શન હેઠળ સ્વીપ નોડલ ઓફિસર દ્વારા જનજાગૃતિ કાર્યક્રમ થઈ રહ્યા છે. અરવલ્લી જિલ્લાના તાલુકામાં વિવિધ મતદાન જાગૃતિ અભિયાન થકી અનેક પ્રકારના સક્રિય પ્રયાસો થઈ રહ્યા છે, જેમાં ઉત્સાહથી નાગરિકો સહભાગી થઈ રહ્યા છે. અરવલ્લીમાં મતદાન જાગૃતિ અંતર્ગત ભિલોડા તાલુકામાં શ્રી પ્રેરણા હાઈસ્કૂલ ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને જિલ્લા કલેક્ટર શ્રી પ્રશસ્ત પારકીની ઉપસ્થિતિમાં મહિલા મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો, જેમાં જિલ્લા ચૂંટણી અધિકારી શ્રીએ મહિલાઓને સંબોધન કરતા મતદાન અને મતનું મહત્વ કેટલું છે તે જણાવ્યું. અરવલ્લી જિલ્લાની દરેક મહિલા સાત તારીખે મતદાન કરવા બહાર નીકળે અને અચૂક મતદાન કરે તેવી અપીલ કરી. સાથે તેમણે મતદાન આપણો અધિકાર છે અને અચૂક મતદાન કરીએ એવી અપીલ કરી. આપણા જિલ્લામાં સો ટકા મતદાન થાય તેવા તમામ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. અનેક પ્રકારના કાર્યક્રમ કરવામાં આવી રહ્યા છે. તમે તમામ સહભાગી થાઓ અને મતદાન અચૂક કરો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત વિદ્યાર્થીઓ પાસે ઓનલાઈન મોબાઈલમાં ક્વિઝ અને વક્તૃત્વ સ્પર્ધા યોજવામાં આવી, જેમાં જીતનાર ઇનામ વિતરણ કરવામાં આવ્યું.
બે કેટેગરીઝમાં અઢારથી ઓગણીસ અને વીસથી ઓગણત્રીસના જે મતદાનના વર્ગ છે, એના માટે ચૂંટણી પંચ અમારા વારંવાર રિવ્યુ કરે છે. આ કેટેગરીઝના કેટલા મતદારો નોંધાયા, એમાં ભાઈઓ કેટલા છે, બહેનો કેટલા છે. આપને જાણીને કદાચ આશ્ચર્ય થશે, અમે એક એક નંબરનો હિસાબ આપવો પડે છે કે આમાં જે સેન્સસ પ્રક્રિયા હોય છે, જ્યારે વસ્તી ગણતરી હોય છે, કે આમાં અઢારથી ઓગણીસમાં અગર સો મહિલાઓ જોડાઈ હતી તો તમારે મતદાનના જે રેશિયો છે એમાં કેમ પચાસ જ ઉમેરાય છે? તો પચાસ મહિલાઓ મતદારો કહાં ક્યાં ગઈ, એ હિસાબ અમે આપવાનું પડે છે. જ્યારે આ ગંભીરતા છે તો એ ગંભીરતા યુવા વર્ગને સમજવી જોઈએ અને આપની જવાબદારી છે. ડીડીઓ સાહેબે જે વાત કરી કે બહુ સારી વાત છે, કદાચ આપ સમજી શકો છો, એક અનુભવ હોય છે કે જેમ દરેક જે પહેલી વસ્તુ હોય છે ને એમનો એક અલગ અનુભવ હોય છે.